અમે જંગલમાં સા પકવીએ સાહેબ. અટાણામાં ખોળના ભાવ તો જો તમે વાત તમે જવા દો. હા, ત્રણ દીધા ભાષણ કરો, મારું ભાષણ તમે કેમ સાંભળતા નથી મોદી બાપા? તમને પગે લાગીને મને કે આભાર તમારો ખૂબ ખૂબ. તો કોઈ વાત અમારો નથી કૂપન નથી કંઈ આધાર કાર્ડ કંઈ અમારો અહીં કંઈ છે જ નહીં.
આધાર કાર્ડ.
અને અમારો બાપ વાહે થયો અમને, તો આ બાપ મારો બાપ મારો વાહે થયો, મોહન નામ કે બાપા એ અમારો વાહે થયો.
પૈસા દો કે.
અહીંથી નીકળી જાય, અહીં નીકળી અમે ખસીને ક્યાં જવા નથી આધાર કાર્ડ, અમે તો તો જમીન ભરી દો માં ગયો વૈયા જાય. એટલે જગાભાઈ હારા માણસ ને બિચારો ચાર લાખનો ખોળ નાખી દીધો, એને ચાર લાખમાં રૂપિયા દેવા ક્યાંથી? હાલો એને રૂપિયા તમે આપી દો સાહેબ. બાપા હું આભાર તમારો, જો એટલું કરી દો. અમારે નથી બાયું પાસે કંઈ વસ્તુ નથી. હું તમે કહેવા માગો નકર તમે બાબા કયો ને આમ હું આવું, તમે જુનાગઢ કયો જુનાગઢ આવું, બીજું શું થાય? તમારે ભેગો રહું, ગાડી બાડી સાફ કરીશું ફરશું, બીજું શું કરવું અમે કંઈ? હવે કંઈ એક ફેરે બહુ જોર કહ્યું કે ધ્યાન દીધું નહીં, દૂધના ભાવ નમરે એટલે બજારમાં દૂધમાં અમારો કાંઈ નમરે, આખો દેવાનો વાં રખડીએ આસાણા રૂટા જોઈ લે પેરાણ મંડી હું હરોય નીકળી સાહેબ. ખૂબ ખૂબ આભાર જો આટલું કરો.